નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
National Commission for Protection of Child રાઇટ્સના સ્પષ્ટ આદેશ અને માનનીય કલેક્ટર શ્રી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને તાત્કાલિક પગલાં લેવા માટેની સૂચના હોવા છતાં વડોદરાની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ સામે અત્યાર સુધી નક્કર કાર્યવાહી કરવામાં આવતા વાલીઓમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મુદ્દે ન્યાય અને તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજ રોજ એક વાગ્યાના સુમારે માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ રજૂઆત કરવામાં આવી હતી. એનસીપીસીઆર દ્વારા આપવામાં આવેલા આદેશનું પાલન ન થવાના કારણે વિદ્યાર્થીઓના હિત જોખમાઈ રહ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે દાખવવામાં આવેલી નિષ્ક્રિયતા અત્યંત નિરાશાજનક છે. ત્યારે વીપીએ આશા રાખે છે કે કલેક્ટરશ્રી આ મામલે ગંભીરતા દાખવી ત્વરિત અને કડક પગલાં લેશે અને આદેશ કરશે, જેથી વિદ્યાર્થીઓને ન્યાય મળી શકે અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. ત્યારે આ અંગે મોટી સંખ્યામાં વાલીઓ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
અમે પોદાર વર્લ્ડ સ્કૂલથી આવ્યા છે, જે સમામાં છે. હવે લગભગ ચાર પાંચ મહિનાથી એમાં ફીસનું એક ઇસ્યુ ચાલે છે. હવે મેં એઝ પર મારી વાત કરું તો મેં પોતે અરાઉન્ડ એક લાખ પંદર હજાર રૂપિયા ત્રણ વર્ષમાં વધારે સ્કૂલમાં ફીસ ભરી છે. હવે આનું જ્યારે ઇસ્યુ મેં રેઝ કર્યું તો એ લોકોએ ઇનિશિયલી, શું કહેવાય, એવું કીધું હતું કે ભલે અમે લોકોએ અપીલ કરેલી છે, એ અપીલ એનું રિઝલ્ટ આવશે એટલે પછી અમે તમને ફોરવર્ડ કરીશું. પણ મેં જ્યારે આરટીઆઈ કરીને બધા ડિટેલ્સ મંગાવ્યા તો મને ખ્યાલ આવ્યું કે બોલે ત્રણ ચાર જે ઓલરેડી નોટિસીસ એફઆરસી મોકલી છે, એમાં એફઆરસીએ પોતે કીધેલું છે કે એ લોકોએ જે ફીસ એફઆરસીએ ડિસાઇડ કર્યું છે એના કરતાં વધારે ફીસ લીધેલી છે, એ જાણ થઈ છે એ લોકોને. અને એ લોકોએ જેટલા અપીલ કરેલા છે એ બધામાં એવા એવા ખર્ચા બતાવ્યા છે જે એફઆરસીએ કાપી નાખેલું છે, છતાં આ લોકો આ રીતનું એ કરે છે. અને આ વસ્તુ અમે લોકો એનસીપીસીઆરમાં એ ફોરવર્ડ કરેલી છે. એનસીપીસીઆરે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અને કલેક્ટરને એક લેટર ફોરવર્ડ કર્યું છે. આજે ત્રણ મહિના થઈ ગયા છે પણ એની કોઈ કાર્યવાહી થઈ નથી હજુ. મારું નામ અજીન છે. મારા બે છોકરાઓ ત્યાં ભણતા હતા. એક છોકરાને એ લોકોએ એલસી આપી દીધી. હવે એની માટે હવે બધું ચાલે છે.
आज हम लोग डिस्ट्रिक्ट मजिस्ट्रेट और कलेक्टर को आवेदन पत्र पिटीशन के रूप में देने के लिए आया था। मार्च दो हज़ार पच्चीस में पोडार स्कूल्स के पेरेंट्स के रजूआत के अनुसंधान में National Commission for Protection of Child Right ने डिस्ट्रिक्ट कलेक्टर और मजिस्ट्रेट वडोदरा को आदेश किया था कि पेरेंट्स का जो कंप्लेंट है वो स्टडी करके योग्य कार्रवाई करे।
डिस्ट्रिक्ट मजिस्ट्रेट और कलेक्टर का ऑफिस में मार्च दो हज़ार पच्चीस में N C P C R की तरफ से आदेश डायरेक्शन आने के बाद भी आज जून महीना ख़त्म हुआ, जुलाई महीना चालू हुआ, तीन महीने के बाद भी ये कोई ठोस कदम ले, लेने में नहीं आया कलेक्टर के ऑफिस तरफ से। और ये स्कूल का जो अत्याचार और मानसिक त्रास है, उनका मात्र दिन ब दिन बढ़ते जा रहे हैं। तो इस सिलसिले में हमने ये मांगनी किया डिस्ट्रिक्ट मजिस्ट्रेट से कि समय मर्यादा में इसके अंदर निकाल करने के लिए आदेश करे डी ऑफिस और एक कड़क एक संदेश बड़ौदा में सभी वायलेटर स्कूल्स के लिए भेजा जाए, ताकि ये वायलेशंस बंद हो जाए तात्कालिक।
Subscribe now and press the bell icon. Never miss an update.